જો તમે ફ્રી ફાયરમાં સારો ગેમ પ્લે કરવા માટે એક સારી સેન્સિટિવિટી સેટિંગ શોધી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે જ છે. જો તમને તમારા મોબાઈલ પ્રમાણેની એકદમ પરફેક્ટ સેન્સિટિવિટી સેટિંગ મળી જાય છે તો તમારો ગેમ પ્લે થઈ જાય છે કંઈક આવો.
જીવન આવું જીવાય યાર, આમ વટવાળું હોવું જોઈએ, હાલમાં જેના ફેર ન પડે.
હવે અહીંયા તમે જુઓ કે આ બંદો આ ખોખાની પાછળ ઊભો છે. હવે હું અહીંયાથી જઈ રહ્યો છું તો એ મને કૂદી અને જો એક ગોળી મારશે તો પણ મને હેડ લાગી જાય. પણ અહીંયા મારી સેન્સિટિવિટી એટલી ખતરનાક છે કે એને એક ગોળી તો છોડો, એને મારા ઉપર ચાર ગોળીઓ ફાયર કરી છતાં પણ મને એક ગોળી પણ નથી લાગી. પણ મેં એને એક જ ઝટકામાં વન ટેપ હેડશોટ આપી દીધી અને એને ખબર પણ નથી લાગી અને હવા પણ નથી લાગી કે ભાઈ શું થયું. હવે આવો ગેમ પ્લે હું એટલા માટે કરી શકું છું કેમ કે ભાઈ મેં મારી સેન્સિટિવિટી પાછળ ઘણી મહેનત કરી છે, જેનાથી મને મારા મોબાઈલ માટે એક પરફેક્ટ સેન્સિટિવિટી સેટિંગ મળી ગયું છે. અત્યારે હાલમાં આપણને ગેમમાં છ સેન્સિટિવિટીના સેટિંગ મળે છે, જેને આપણે આગા પાછા કરી શકીએ છીએ. પણ આ સેન્સિટિવિટીઓ કેટલી રાખવાથી હેડશોટ લાગે છે એ તમને નથી ખબર, તો એના માટે ખાલી તમે આ વિડીયોને એન્ડ સુધી જોઈ લો, તમને બધી તમારા મોબાઈલ પ્રમાણેની સેન્સિટિવિટીઓ મળી જશે. તો હવે આપણે જોઈએ કે બસો સેન્સિટિવ આવ્યા પછી તમારે સેન્સિટિવિટીને કેટલી રાખવાની છે, જેનાથી તમારી બધી ગોળીઓ એનિમીના હેડ ઉપર જ જઈને લાગે અને તમે એકદમ ખતરનાક પ્રો પ્લેયર બની જાઓ.
ચીન ટપાક ડમ ડમ.
હવે અત્યાર સુધી તો તમે યુટ્યુબમાં મિત્રો ઘણા બધા વિડીયો જોઈ નાખ્યા હશે, જેમાં યુટ્યુબરો ભાઈ એવું પણ કહેતા મેં જોયા છે કે સેન્સિટિવિટીને બસો કરી લો, તમારે એકદમ ખતરનાક હેડશોટ લાગશે. પણ રિયલિટીમાં જોવા જઈએ તો એમાંથી મોટા ભાગના યુટ્યુબરો તો પીસીમાં રમતા હોય છે અને જે મોબાઈલમાં રમતા હોય છે એ રમતા હોય છે આઈફોનમાં, અને એ ખુદ મોબાઈલની સેન્સિટિવિટીને એંશીથી નેવું વચ્ચે રાખે છે. પણ તમને એ બધા એમ જ કહે છે કે તમારી સેન્સિટિવિટીને બસો કરી લો, જેનાથી તમારો ગેમ પ્લે થઈ જાય એકદમ નૂબ જેવો. હવે અહીંયા એવું નથી હોતું કે તમે જો બસો સેન્સિટિવિટી કરી લો તો તમારે હેડશોટ નહીં લાગે. તમારા હેડશોટ તો અહીંયા લાગશે, પણ ખાલી ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં જ. તમે જ્યારે પણ રેન્ક મેચમાં, ક્લેશ સ્ક્વોડમાં અથવા તો કોઈ પણ કસ્ટમમાં રમવા જશો ત્યારે જ તમારી ગોળીઓ છે એ એનિમીના હેડ ઉપરથી જ જતી રહેશે. અને આમાં પણ મોટા ભાગના પ્લેયરો એક એવી ગલતી કરે છે જેના લીધે એમને સારી સેન્સિટિવિટી મળતી જ નથી. કેમ કે તમારા બધા પાસે જે મોબાઈલ હોય છે એ બધા અલગ અલગ કંપનીના હોય છે. અને મારે પણ ઘણી બધી કોમેન્ટો આવતી હોય છે કે ભાઈ મારા પાસે ઓપ્પોનો આ મોબાઈલ છે, વિવોનો આ મોબાઈલ છે, તો એમાં હું કેટલી સેન્સિટિવિટી રાખું? હવે તમારા મોબાઈલની જે સેન્સિટિવિટી છે એ તમારા મોબાઈલના પ્રોસેસર અને રેમ ઉપર આધારિત હોય છે. જેટલું મોબાઈલનું પ્રોસેસર અને જેટલી મોબાઈલની રેમ સારી હશે એટલી તમારા મોબાઈલની સેન્સિટિવિટી વધારે હશે. હવે કોઈ યુટ્યુબરના વિડીયોમાં તમે જાઓ છો અને એને હવે સો સેન્સિટિવિટીમાં સારા હેડશોટ લાગતા હોય તો એવું જરૂરી નથી કે ભાઈ તમારે પણ સો સેન્સિટિવિટીમાં સારા હેડશોટ લાગે. તમારે હંમેશા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે ક્યારેય પણ કોઈ યુટ્યુબર કે તમારા કોઈ પણ એક ફ્રેન્ડની સેન્સિટિવિટીને કોપી નથી કરવાની. જો તમારે બધી ગનોથી સારા હેડશોટ મારવા છે તો ભાઈ તમારે જાતે જ તમારા મોબાઈલ પ્રમાણેની એક સારી સેન્સિટિવિટી મેળવવી પડશે. અને આમાં પણ મહત્વની વાત એ છે કે આપણે ભાઈ જો સારું સેન્સિટિવિટી સેટિંગ ત્યારે જ કર્યું કહેવાય જ્યારે આપણે વન ટેપ હેડશોટ પણ સારા મારી શકીએ, આપણા પાસે કોઈ પણ સ્કોપ હોય તો સ્કોપ સાથે પણ આપણે હેડશોટ મારી શકીએ. જેમ કે અહીંયા મારી પાસે કોઈ પણ ગન હોય, ભલે ચારનો સ્કોપ હોય, બેનો સ્કોપ હોય કે સ્કોપ ના હોય, તેમ છતાં પણ મારે એકદમ સારા હેડશોટ લાગે છે. અને એની સાથે સાથે મેં એડબ્લ્યુએમની પણ એવી સેન્સિટિવિટી મેળવેલી છે જેમાં મારે એકદમ સારી સ્નાઇપિંગ પણ થાય છે. તો હવે આપણે જોઈએ કે તમે તમારા મોબાઈલ પ્રમાણે એકદમ પરફેક્ટ સેન્સિટિવિટી કેવી રીતે મેળવી શકો, જેમાં તમારે બધી ગનોથી અને બધા સ્કોપ સાથે એકદમ સારા હેડશોટ લાગે. તો તમારે જવાનું છે ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં અને ત્યાં જઈ અને આ જે સેન્સિટિવિટી છે એ બધાને તમારે સો કરી દેવાની છે. હવે જો તમને ખબર ના હોય તો તમને કહી દઉં કે આપણે જે આ ફ્રી ફાયર છે એ ખુદ જ તમને એક સેન્સિટિવિટી આપે છે. હવે જો તમારે એ સેન્સિટિવિટીની ટ્રાય કરવી હોય તો નીચે આ જે રીસેટનું બટન છે એ તમારે દબાવી દેવાનું છે. તે દબાવ્યા બાદ તમારી જે સેન્સિટિવિટીઓ છે એ એમની જાતે જ થોડી ઘણી સેટ થઈ જશે, પણ એ સેન્સિટિવિટીઓમાં તમારે કોઈ ખાસ એવા હેડશોટ નહીં લાગે. તેમ છતાં પણ તમારે ટ્રાય કરવો હોય તો તમે કરી શકો છો. તો અહીંયા આપણે નીચેથી ચાલુ કરીએ. તો અહીંયા જે આ નીચે ફ્રી લુક આવેલું છે એને આપણે કરી દેવાનું છે એકદમ ઇગ્નોર. જેમ આપણે નિશાળમાં ભણવા જતા ત્યારે આપણે જે ગણિત વિજ્ઞાન વિષયને ઇગ્નોર કરતા એમ આને પણ આપણે ઇગ્નોર કરી દેવાનું છે.
अच्छा।
તેના ઉપર આવેલું છે સ્નાઇપર સ્કોપ, એને આપણે સો જ રાખી અને ટ્રાય કરીએ કે કેવી ગોળીઓ લાગે છે. અને જો તમે ઘણી વધારી દો છો તો જ્યારે પણ એનિમી તમારાથી ઘણો દૂર હશે ત્યારે તમે એના ઉપર એઇમ નહીં લઈ શકો. અહીંયા આપણે ગોળીઓ તો ટચ થઈ રહી છે પણ મને હજુ સેન્સિટિવિટી થોડી ઓછી લાગે છે. તો હવે સેન્સિટિવિટીમાં જઈ અને એને હું થોડી વધારી નાખું. અહીંયા હું એકસો પંદર કરી લઉં છું. હવે આપણે વાત કરીએ ફોર એક્સ સ્કોપની. હવે આ જે ફોર એક્સ સ્કોપની સેન્સિટિવિટી છે એ મારે અત્યારે સો છે, પણ અહીંયા તમે જોઈ શકો છો કે એટલા બધા હેડશોટ નથી લાગી રહ્યા. અને તમારે પણ આ ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં જે ફોર એક્સ સ્કોપ છે એના હેડશોટ થોડા ઓછા લાગશે, કેમ કે ફોર એક્સ સ્કોપનું જે મેકેનિઝમ છે એ થોડું અલગ કામ કરે છે. તો આપણે આ સેન્સિટિવિટીને થોડી વધારી અને ચેક કરીએ કે ભાઈ હેડશોટ લાગે છે કે નથી લાગતા. તો અહીંયા આપણે એકસો પચીસ આસપાસ સેન્સિટિવિટી કરી નાખી છે. હવે ટ્રાય કરીએ કે ભાઈ હેડશોટ લાગે છે કે નથી લાગતા. તો ચલો અહીંયા એકને તો હેડશોટ લાગી, આ બીજાને પણ લાગી ગઈ. તો અહીંયા ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં થોડા ઓછા હેડશોટ લાગે તો પણ ચિંતા ના કરતા, તમે જ્યારે રેન્કમાં જશો ત્યારે તમારા હેડશોટ અહીંયા કરતાં વધારે જ લાગશે. તો અહીંયા ઘણો ટ્રાય કર્યા પછી મેં જે ફોરેક્સ સ્કોપની સેન્સિટિવિટી છે એને મને લાગ્યું કે મારે એકસો ચાલીસ આસપાસ રાખવી જોઈએ. તેના પછી વાત આવે છે ટુ એક્સ સ્કોપની. તો અહીંયા આપણે સોમાંથી વધારી અને જો તમારે જે ફોરેક્સ સેન્સિટિવિટી આપણે જેટલી રાખી હોય એટલી તમારે આને કરી દેવાની છે. અને પછી એક્સએમએટ ગન હાથમાં લઈ અને જે આવી રીતે તમારે મારવાનો ટ્રાય કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે મારે ભાઈ એકદમ રેડ નંબર લાગી રહ્યા છે અને ખૂબ જ સારા હેડશોટ લાગી રહ્યા છે. અને અહીંયા જો તમારે આવા હેડશોટ લાગી રહ્યા છે તો તમે જ્યારે રેન્ક મેચ રમવા જશો ત્યારે તમારા હેડશોટ આના કરતાં વધારે જ લાગશે. તો અહીંયા આપણને ફોર એક્સ સ્કોપ અને ટુ એક્સ સ્કોપની સારી સેન્સિટિવિટી મળી ગઈ છે.
તો અહીંયા આપણને જે નીચેની ચાર સેન્સિટિવિટીઓ છે એ તો આપણને મળી ગઈ છે. હવે આપણે વાત કરીએ રેડ ડોટની. આ રેડ ડોટમાં તમારે કોઈ ઘણી ચિંતા કરવાની નથી, એને તમારે બસો બસો કરી દેવાનું છે. હવે આપણે વાત કરીએ આપણા ગેમની સૌથી મેન અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સેન્સિટિવિટીની, જે છે આપણી જનરલ. હવે જો આમાં જો તમારે થોડીક પણ ભૂલ હશે તો નીચેની કોઈ પણ સેન્સિટિવિટી તમારા માટે કોઈ કામની નહીં રહે. ગેમમાં આપણે આ જે સ્ક્રીન ફરે છે એ એક જ ટચમાં કેટલી ફેરવાશે એ નક્કી કરે છે આપણી જનરલ સેન્સિટિવિટી. પછી આપણા કેટલા હેડશોટ લાગશે અને આપણી મૂવમેન્ટ કેટલી થશે એ પણ આપણી આ સેન્સિટિવિટી જે જનરલ છે એ જ નક્કી કરે છે. અહીંયા સો સેન્સિટિવિટીમાં મારી મૂવમેન્ટ તો સારી થઈ રહી છે અને હેડશોટ પણ લાગી રહ્યા છે, પણ અહીંયા જો હું હજી પણ થોડી સેન્સિટિવિટીને વધારું છું તો મને એવું લાગે છે કે થોડા હેડશોટ વધારે લાગશે. તો એટલા માટે મારે સેન્સિટિવિટીને કોઈ ઘણી વધારવાની જરૂર નથી. અહીંયા આપણે એકસો દસ કરી નાખીએ અને હવે આપણે ટ્રાય કરીએ કે કેવા હેડશોટ લાગે છે. તો આ એકસો દસ સેન્સિટિવિટીમાં જે મારા વન ટેપ હેડશોટ છે એ ભાઈ કમાલના લાગી રહ્યા છે. અને હવે આપણે ટ્રાય કરીએ યુએમપી. ઓ ભાઈ સાહેબ, યુએમપીના પણ મિત્રો એકદમ રેડ નંબર લાગી રહ્યા છે. તો અહીંયા તો ભાઈ આપણે યુએમપીના પણ રેડ નંબર લાગી રહ્યા છે અને વન ટેપની તો ભાઈ વાત જ છોડો. હવે જો હું અહીંયા ચાહું તો હજુ પણ સેન્સિટિવિટીને વધારી શકું છું, પણ પછી મારે મિત્રો રિકોઇલ થઈ જશે અને ઘણા બધા પ્લેયરો આ ગલતી કરતા હોય છે, તો તમારે એવી ગલતી નથી કરવાની. અને હા, એક વાત ભાઈ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે ખાલી સેન્સિટિવિટી સરખી કરવાથી જ તમારે હેડશોટ નહીં લાગવાના. હેડશોટ મારવા માટે તમારી આ રીતની મુવમેન્ટ સ્પીડ પણ હોવી જોઈએ. બાકી મેં જેમ વિડીયોમાં કહ્યું છે એ પ્રમાણે તમે થોડી પ્રેક્ટિસ કરી અને તમે તમારા મોબાઈલ પ્રમાણે એકદમ પરફેક્ટ સેન્સિટિવિટી મેળવી શકશો. તો અહીંયા મારું કામ થાય છે પૂરું. હવે તમારું એક કામ વધ્યું છે કે વિડીયોને તમે હજુ સુધી જો લાઇક ના કરી હોય તો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો આપણી ગુજરાતી ભાષામાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને તમારા પાસે કયો મોબાઈલ છે એ જલ્દીથી કોમેન્ટમાં લખી દો.